ભાવનગર શહેરમાં વિવિધ રસ્તાઓ પર માલવાહક વાહનો ફરતા હોય છે, ત્યારે બિલ સહિતના મામલે જીએસટી વિભાગની મોબાઈલ સ્કોડ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે. ભાવનગર જીએસટી વિભાગના મોબાઈલ સ્કોડ દ્વારા તાજેતરમાં જાહેર રસ્તા ઉપર ફરતા માલવાહક વાહનોને ઝડપી લેવામાં આવ્યા છે. જીએસટી વિભાગે એક બોલેરો અને બે ટ્રક, જેમાં એક ટ્રક લોખંડના સળિયા ભરેલો ઝડપી લીધો હતો. ઝડપેલા દરેક વાહનોને ભાવનગરના બહુમાળી ભવન ખાતે રાખવામાં આવ્યા છે અને તેમના માલ સામાનના માલિકોને બિલ સહિતના આધાર પુરાવા બાબતે નોટિસ આપવામાં આવી છે.